અમરેલી જિલ્લાના ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ સાવરકુંડલામાં પોતાનું કાર્યાલય ફરી શરૂ કર્યું છે. તેઓ દર બુધવાર અને શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી પ્રજાના પ્રશ્નો સાંભળશે. અમરેલી જિલ્લાના ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ સાવરકુંડલામાં પોતાનું કાર્યાલય ફરી શરૂ કર્યું છે. તેઓ દર બુધવાર અને શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી પ્રજાના પ્રશ્નો સાંભળશે. કાછડિયાએ જણાવ્યું કે તેમનું કાર્યાલય બે હજાર નવથી કાર્યરત હતું, પરંતુ છેલ્લા એક વર્ષથી અનિયમિત બન્યું હતું. લોકોને અમરેલી સુધી આવવું પડતું હોવાથી તેમણે સાવરકુંડલામાં નિયમિત બેઠક શરૂ કરવાનો નિર્ણય લીધો છે. કાર્યાલયના પ્રથમ દિવસે જ ગ્રામ્ય વિસ્તારના કાર્યકરો, સરપંચો અને સામાજિક આગેવાનોને મોટી સંખ્યામાં હાજરી આપી હતી. અનેક લોકોએ વિવિધ પ્રશ્નોને લેખિતમાં રજૂઆત કરી હતી.
જે મારું કાર્યાલય છે, આ કાર્યાલય પણ મારું પોતાનું જ છે. એ કાર્યાલય અઠવાડિયામાં બે દિવસ નક્કી કરી અને દસથી એક બેસવું, એટલે જેથી કરીને સાવરકુંડલા વિધાનસભા એટલે કે સાવરકુંડલા શહેર, સાવરકુંડલા તાલુકો, લીલિયા ના લોકોને, ગ્રામ્ય વિસ્તારના લોકોને, વેપારીઓને કે જે કોઈ પ્રશ્ન હોય એને પ્રશ્ન લઈને આવવા માટે સરળતા રહે.
નારાયણ કાછડિયાએ તેમના સાંસદકાળ દરમિયાન અધિકારીઓને જવાબદાર બનાવવા માટે જાણીતા હતા. જો કોઈ અધિકારી પ્રજામાં કામમાં વિલંબ કરતો, તે યોગ્ય જવાબ ન આપતો, તો તેઓને તેમને જાહેરમાં ઠપકો આપતા હતા. આ કારણે સ્થાનિક લોકોમાં તેમની લોકપ્રિયતા વધી છે. કાછડિયાએ સ્પષ્ટતા કરી છે કે સાવરકુંડલા ઉપરાંત અમરેલીનું કાર્યાલય પણ કાર્યરત રહેશે, પરંતુ રત્ન કલાકારો, વેપારીઓ અને સામાન્ય નાગરિકો સહિત કોઈપણ વ્યક્તિ તેમની પાસે રજૂઆત કરી શકશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.